ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ પાલીતાણા તાલુકાનું રોહિશાળા ગામ, જે પાલીતાણાથી 7થી 8 કિલોમીટર અંતરે આવેલ છે. અને તમે જોઈ રહ્યા છો કે આપણે રસ્તામાં જઈએ તો શેત્રુંજી પર્વતની બાજુમાં દાદા આદિનાથનું મંદિર પણ તમને દેખાય છે. આજે આપણે દર્શન કરવાના છે શેત્રુંજી પવિત્ર નદીના સ્નાન ઘાટના અને જૈન લોકોનું આસ્થાનું કેન્દ્ર પવિત્ર સ્થાન એટલે રોહિશાળા ધામ. તમે આ જોઈ રહ્યા છો, બાજુમાં શેત્રુંજી ડુંગર બતાય છે, જ્યાં દાદા આદિનાથનું ધામ મંદિર છે. આ તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર શેત્રુંજી નદી બતાય છે તમને બાજુમાં, જે જૈન લોકોમાં પવિત્ર નદી કહેવાય છે અને જૈન લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. તો આપણે આજે સ્નાન ઘાટ અને જૈન દેરાસરની આપણે મુલાકાત લેવાની છે. તમે આ જોઈ રહ્યા છો, આખી શેત્રુંજી નદી છે. સામે જે તમને દેખાય છે સ્ક્રીન પર મંદિર ને દેરાસર જેવું, જે રોહિશાળા તીર્થધામ છે. તમે જોઈ રહ્યા છો આખું રોહિશાળા તીર્થધામ, જે પાલીતાણાથી 7થી 8 કિલોમીટર અંતરે આવેલ છે અને શેત્રુંજી નદીના એકદમ કાંઠે છે. અને જે ગંગા નદીમાં સ્નાન કરીને જે પવિત્રતા મળતી હોય છે તેવી જૈન લોકોની આસ્થાનું કેન્દ્ર છે, એટલે જૈન લોકો તેવું પવિત્ર સ્થળ માને છે. તમે જોઈ રહ્યા છો આખો આ મેઇન ગેટ છે. આ પાલીતાણા હસ્તગીરી જાળિયા રોડ છે. એ રોડથી એકદમ નજીક શેત્રુંજી નદીના કાંઠે આખું રોહિશાળા તીર્થધામ વિકસાવવામાં આવેલ છે. ચાલો આપણે અંદર જઈએ અને તમને હું આખું મંદિરની અને તીર્થધામની અને સ્નાન ઘાટની આપણે વિગત જોઈએ.
તમે જોઈ રહ્યા છો દેરાસર સ્ક્રીન ઉપર બતાવે છે તે આખા બે ભવ્ય દેરાસર આવેલ છે અંદર. બાજુમાં આખું પેઢીનું કાર્યાલય આવેલ છે. તમે જોઈ રહ્યા છો રોહીશાળા તીર્થ પેઢી આવેલ છે અહીંયા બાજુમાં, અંદર ગેટની અંદર જતા જ એન્ટર થતા જ બાજુની સાઈડમાં. તમે આખો ભવ્ય કોતરણી કામવાળો મેન ગેટ જોઈ રહ્યા છો. બહુ સુંદર અને કલાત્મક કોતરણી કામ કરાવેલ છે. એકદમ આનંદ આવે એવી જગ્યા છે. બહુ જ પ્રાકૃતિક કુદરતી વાતાવરણવાળી જગ્યા છે. તમે આ દેરાસર જોઈ રહ્યા છો, ભવ્ય દેરાસર આવેલ છે અંદર. તમે આખો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જે આ બાજુમાં ધર્મશાળાઓ પણ આવેલ છે, જે રહેવા માટેની પણ સગવડતા હોય છે. ખૂબ જ કલાત્મક કોતરણી કામથી ભવ્ય ડિઝાઇનથી આખા દેરાસર બનાવેલું આવેલ છે એની અંદર. આખો વ્હાઈટ આરસ પથ્થરથી આખા દેરાસર બનાવેલ છે. તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર મિત્રો. બાજુમાં ભોજનશાળા આવેલ છે. એકદમ કુદરતી અને બહુ જ ચોખ્ખું અને શુદ્ધ વાતાવરણ છે. શેત્રુંજી નદીને કાંઠે પવિત્ર સ્થાન છે. તમે જોઈ રહ્યા છો આ બાજુમાં આખું બેસવા માટેનું આરામગૃહ જેવું બનાવેલ છે. આખું આ તમે જોઈ રહ્યા છો આખું ભોજનશાળા છે, આખી ભોજનાલય છે અંદર. અહીં જે યાત્રિકો આવતા હોય છે તેને રહેવા જમવાની પણ સગવડતા સારી અને ચોખ્ખાઈ પ્રમાણમાં શુદ્ધ હોય છે. તમે જોઈ રહ્યા છો આખી ભોજનશાળા મોટી, ઘણી બધી મોટી જગ્યા, વિશાળ જગ્યામાં આખી ભોજનશાળા બનાવવામાં આવેલ છે. આખી આ પેઢી સંચાલિત ભોજનશાળા છે. આ તમે જોઈ રહ્યા છો શેત્રુંજી સ્નાન ઘાટ છે, જે ગંગા નદીના કિનારે આપણે જે સ્નાન ઘાટ બનાવવામાં આવ્યો હોય એ ટાઈપના આખા સ્નાન ઘાટ અહીં શેત્રુંજી નદીના કાંઠે બનાવવામાં આવેલ છે.
અહીં મિત્રો બાળકો તથા મોટાઓને પણ મજા આવે એવી જગ્યા છે. ખાસ આનંદદાયક અને આરામદાયક જગ્યા છે. તમને ફરવા માટેનું એક સ્થળ અને બહુ જ પ્રાકૃતિક વાતાવરણ છે. શેત્રુંજી નદીનો કાંઠો એક સાઈડમાં છે. આખી આ શેત્રુંજી નદી છે, તમે બાજુમાં જોઈ રહ્યા છો. બાજુમાં બધું બેસવા માટેના બાકડા અને એવું બધું મેકવામાં આવેલ છે. આ શેત્રુંજી, પવિત્ર શેત્રુંજી નદીનું આ તમે પાણી જોઈ રહ્યા છો. એકદમ સરસ અને સુંદર વાતાવરણ છે. અહીં પવન પણ સરસ મજાનો ઠંડો આવતો હોય શેત્રુંજી નદીના ઉપરથી. તમને બહુ જ આનંદ થાય અને મન પ્રફુલ્લિત થઈ જાય એવી જગ્યા છે. તમે જોઈ રહ્યા છો આખું શેત્રુંજી નદી સ્ક્રીન ઉપર આખું એનું જે પાણી હિલોળા હિલોળા લેતું હોય એવું. અહીં બધા સ્નાન ઘાટમાં બધા સ્નાન કરતા હોય છે અને જ્યારે લોકોનું આસ્થાનું કેન્દ્ર એટલે તે શેત્રુંજી નદીમાં સ્નાન કરીને પવિત્ર થતા હોય છે. તમે જોઈ રહ્યા એકદમ બ્યુટીફુલ અને સુંદર પાણી તમને દેખાઈ રહ્યું છે. તમે જો આખી શેત્રુંજી નદી છે, જ્યાં જોવો ત્યાં સુધી તમને આખી નદી દેખાશે. બહુ જ વિશાળ શેત્રુંજી નદી છે. ઠેઠ તે જુનાગઢના ગીરમાંથી તેનું પાણી આવે છે મિત્રો. જો આખું આ તમે આખું પેરિસર જોઈ રહ્યા છો મિત્રો, તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. અને જો મિત્રો તમે આપણી ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું તો એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તમારે જો આવા નવા વિડીયો બધા ધાર્મિક જોવો હોય તો આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવા બધા ધાર્મિક વિડીયો જોવા મળશે અને આનંદ થશે. એક ફરવાલાયક સ્થળ છે મિત્રો, જોવાલાયક સ્થળ છે શેત્રુંજી નદીના કાંઠે રોહીશાળા તીર્થ, જે રોહીશાળા તીર્થ તરીકે પ્રખ્યાત છે અને એકદમ સુંદર વાતાવરણ છે, પર્યાવરણ પણ એકદમ તમને આમ આનંદ આવે એવી જગ્યા છે. જો આ બાજુમાં એક્ઝેક્ટ પાર્કિંગ આવેલું છે. આ પાલીતાણા હસ્તગીરી પાલીતાણા રોડ છે. ચાલો મિત્રો.